એટલે મારે તારું જ કામ હતું.
લે કા ભૂરા, લે મગાળી મારું કામ પડ્યું?
મને આ પાંચસો રૂપિયા ઉછીના દેવડા ને ઓલા હુકા દાદા પાસે.
કેમ પાંચસો રૂપિયા તારે જરૂર પડી?
એ બધું મૂકીને મને દેવડા આવ્યો પછી તને કે.
એ હારું હાલ.
હા.
એ ઉકા દાદા, એ ભૂરાને છે ને પાંચસો રૂપિયા જોવે ઉછીના.
હે ભૂરા,
હા,
હવે તારે પાંચસો શું કરવા?
મારે ટિકિટ લેવી છે.
ટિકિટ લેવી છે ની ટિકિટ
ઓલે દોડ ની હરીફાઈ ની.
લે, દોડની હરીફાઈની ટિકિટ કોણ આપે?
એ ઓલા નાથા દાદા ના એને રમત બહાર પાડી છે, પાંચસો ના દસ હજાર રૂપિયા આપે.
નાથાએ ટિકિટ બહાર પાડી અને પાછા પાંચસો ને દસ હજાર આપે.
હા હા આપીએ.
જો બોલો, તો તો છે ને હું તને પાંચસો આપું, પણ તું છે ને કાલે મને ટાઈમે પાછા આપી જજો.
એ હા દઈ જઈશ.
હાલે, અને નાથાએ રાખી રમત.
હા એવું કા દાદા, તમારો આભાર.
હા હારું હારું જાઓ. હવે એક તો છે હાઠીકડા જેવા રમતમાં ભાગ લેવા જાય. બોલ ટપુડા, હવે આપણે દસ હજાર લઈ એવી તો.
હા ઈ વાત હો હાચી હો ઉકા દાદા, આ પાંચસો ના દસ હજાર મળતા હોય તો આપણે રમતમાં ભાગ લેવાય.
હા, હવે ઓલા પૂરા કરતા તું વધારે દોડી જાય ને હું તારી કરતા વધારે દોડી જાય.
હા હો ઉકા દાદા, હું છે ને ઊભો ન રહો ધોડું તો.
હવે હું તારી કરતા વધારે દોડી જવાનો છું. જો આપણે છે ને જાવું જ છે હો રમતમાં, દસ હજાર લેવા જ છે.
ના હો ઉકા દાદા, ભાગ લઈએ. ઉકા દાદા,
પેલા ટિકિટ લઈ લેવી છે હો. નાથા, હે નાથા,
લે કોણ છે પણ?
એ અમે છીએ.
હે પણ તો તમે રાડ્યું હું ના
દેખાતો ના
ઓય બાપા,
એટલી બધી રાડ્યું હું નાખો છો? હું તો તો જગાડી દીધો મને.
તો પણ એમાં આટલો બધો ભડકે છે હું
તમારે કામ હું છે ઈ કયો ને?
કે અમારે ટિકિટ લેવી છે.
હે, આ તો ઓલા ટિકિટ વાળા લાગે છે. એ આવો આવો, ટિકિટ લેવી એમ કયો નથી. બેહો બેહો. ભલા મને એમ કેવું છે તો ટિકિટ લેવી હું તો છો નિરાંતે.
હવે ઓલો ભૂરો કહેતો તો કે ના થાય કાકર દોડવાની રમત ગોઠવી છે.
હા એ હા, એ મેં તે હરીફાઈ રાખી છે. પાંચસો રૂપિયા આપો અને દસ હજાર લઈ જાઓ.
તો એમ કેવું જોવે ને, અરે પાંચસો
તો હા લ્યો તો બરોબર.
લઈ દસ હજાર.
ઓય બાપા,
એમ દસ હજાર નો હોય, આ ડોહાને કઈક સમજાય ને. દોડવાની હરીફાઈ છે, દોડવાનું હોય
એ ઉકા દાદા, તમે હવે છે ને બોલવામાં ધ્યાન રાખજો, અહીંયા મને ફડોકા મળે.
પણ એમાં શું થઈ ગયું? દસ હજાર રૂપિયા આવે છે,
તો દોડો તો પૈસા મળે, કઈ દોડ્યા વગર પૈસા મળે?
દોડવાનું છે.
તો
ટપુડા આય તો
ઓય બાપા,
હા, હું જોવા તો દોડવા માંડને દસ હજાર રૂપિયા લેવાના છે. જા જા, ખા ખા દોડી ના.
એટલે કોણ એ આ શું કર્યું તમે?
ત્યાં કીધું તો ખરું, દોડીને આવો એટલે દસ હજાર રૂપિયા આપવાના.
એટલે આમ નો મળે, હરીફાઈ રાખી છે, ચાર પાંચ જણા આવશે કાલ, એ બધા ભેગા થઈને દોડવાનું, જે પેલા આવી જીતી જાય કે નહીં ઈ દસ હજાર રૂપિયા લઈ જાય એમ કઉ છું.
હા હા, તો પછી અત્યારે પૈસા શેના દેવાના?
અત્યારે પાંચસો રૂપિયા અગાઉ ટિકિટ તો તમારે લખાવી જ પડે ને, કાલ તમારો નંબર આવશે
એવું છે
તો.
તો તો હું હાલે આ બીજા પાંચસો બે ની ટિકિટ લખી નાખ.
એ હારું લ્યો, ઉભા રહ્યો. એ કોનું કોનું નામ લખું?
એ મારું ને ટપુડા ને બે નું લખી નાખ.
એ હારું લ્યો. એ જો તમારો પાંચમો નંબર છે
હા,
અને ટપુડા તારો છે ને ત્રીજો નંબર છે. ઓય બાપા,
ત્રીજો નંબર મારો રાખ.
કેમ એમ?
ઈ આમ પાંચમો રાખ એનો, મારે જીતવાનું છે.
ટપુડા, આ ડોહા નંબરમાં ખબર પડતી છે, એનો હું લકી નંબર હશે ને જાણે. એ હારું, મારે હું તમારે જે રાખવો ઈ. આ તમારો ત્રણ નંબર અને તારો પાંચ, બરોબર? એ કાલ હાડા બારે આવી જજો, જાઓ.
એ હારું,
એ લ્યો,
લખી નાખ્યું ને?
એ લખી નાખ્યું છે અને આ ટિકિટ તમારી, બરોબર? હાલો.
એ નાથા દાદા, ટિકિટ લાવો મારી.
એલા એ પણ હું
ઓય બાપા,
આ પૈસા ગણતો તો ભૂલ વાળી દીધા. હું પણ કૂતરા ઘોડે રાડ્યું નાખે છો તું.
ટિકિટ લાવો.
એ હારું પૈસા લાવ્યો?
એ હા,
લાય પાંચસો રૂપિયા. બેટો લાવ્યો ક્યાંકથી પૈસા તું ગમે નથી કોઈ. હારું હાલ લખેલો તારું નામ એ. હાલ હું નામ લખું?
ભૂરા લખી નાખો ને.
ઓ વાંધો નહીં, લ્યો.
કેટલા વાગે આવવાનું કાલે?
એ આમાં બધું લખેલું છે, ટાઈમ ટેબલ આ તેન ફલાણું, તો પછી હું વાંચું બધું કીધા કીધ કરે છો મારા ઘડી.
ઓય બાપા, એ હારું લાવો હાલો.
હાલે તાર ટિકિટ અને પેલો નંબર છે તારો.
હા,
એ હારું જા.
શું છે આ ટિકિટ?
આ ટિકિટ છે
ક્યાંની છે એમ કહું?
આલા હરીફાઈની.
હરીફાઈ ની?
હા, ઓલા નાથા દાદા છે ને દોડની હરીફાઈ બહાર પાડી છે.
કઈ હરીફાઈ? ના તો દે
પાંચસો ભરો ને દસ હજાર રૂપિયા મળે.
એવી તો કેવી હરીફાઈ?
ઈ દોડવાનું એમાં.
લડવાનું?
હા
ઓહો હો, નાથ દે તો તો મારે ભાગ લેવો પડશે આમાં.
હા, લઈ આવ જાવ, વહેલા જજો.
હારું હાલો, હું જાઉં હો.
જો આ દસ હજાર રૂપિયા આપી દે.
એ નાથા દાદા ટિકિટ.
લા પણ તું હિસાબમાં ગોટાળો મારો કરાવીશ ને હું રાયડું નાખે.
ઓય બાપા,
પણ હું થોડે આવો ખાટલો ઠેકીને આમ ફરીને આવતો હો.
એ મને ટિકિટ આપો એમ કહું.
તો ટિકિટ જતી પણ ધીમે ધીમે કેને હું સાંભળું છું, કઈ બેરો નથી.
એ હારું.
તો બોલ તારું નામ.
મારું નામ કમાભાઈ.
હા હાલે આ કમાભાઈ, બરોબર.
હા,
અને તારો છે ને ઓગણચાળીસ મો વારો છે, ઓગણચાળીસ ની લાઈનમાં તારે દોડવાનું છે, બરોબર?
ઓ એ વાંધો નહીં.
અને આમાં ટાઈમ ટેબલ બધું લખેલું છે. પૈસા લાય પેલા.
પૈસા એક મિનિટ હો.
તો
આલ્યો
લે આ કેટલા છે?
દસ રૂપિયા.
એટલે આ પાંચસો રૂપિયાની ટિકિટ છે, દસ રૂપિયા નહીં તો પાંચસો રૂપિયા આપો અને દસ હજાર લઈ જાવ એમ કઉ છું.
ઓય બાપા, પાંચસો રૂપિયાની. હવે
હવે બરોબર લ્યો, હવે બરોબર છે. આ બે મીંડા પાછળો આપું છું, પણ ઉપર હાલે તારા દસ પાછા.
પણ ટિકિટ તો આપો હવે.
હાલે આ તારી ટિકિટ. એ કાલ સાડા બાર વાગે આવજે જા.
એ હારું.
જો મારા બેટા આવા ને આવા છે, ધોડ્યા જ આવે આમના. જરા કે હિસાબ કરું ત્યાં વાહેથી અવાજ નાખે, બુદ્ધિ વગરના છે. કાલ ખબર પડશે કેટલી બુદ્ધિ છે બધામાં ઈ. અને ઓલો હુકો ડોહોય બહુ હોવા કરતો હતો ને, પણ કાલ જોઈ લો કેવો કેનો સોણો ફરક ફરક થાય. હા આવો.
એ નથી
એલા એ એલા એ કોણ? હા બોલ બોલ.
Ticket ticket.
પણ શેની ટિકિટ?
દોડવાની દોડવાની.
હે હું વાત કરો, પણ પૈસા લાવ્યો?
હા હા
લાય લાય.
પપ્પા, દોડાઈ ગયો.
લ્યો બોલો લ્યો, તું પડી જાતો તું દોડી હું એકવાનો
કાલ મેદાનમાં જોઈ લેજો તું.
એમ?
હા, આવી ગયો.
તો લાય પૈસા. હાલે હાલે, તરી એમાં વારો છે તારો હો.
એ હા,
હાલ નીકળ. મારું બેટું લંગડું જીણ હતું, પાંચસો રૂપિયા લઈને આવ્યું પાછો કે કાલ જોઈ લેજે મેદાનમાં. જોઈ સી હતી, એમાં હું થઈ ગયું? જો આ ગ્લાસ છે કે નહીં, આ બોર્ડર સામે જવાનું બધાને, નાથી પાછું આવવાનું. જે આ ગ્લાસ પેલા લઈ લે ઈ દસ હજાર રૂપિયા જીતી જાય, બરોબર?
હા
બોલો બધા તૈયાર?
તૈયાર.
હા ટપુડા,
હાલો.
હા,
આમથી છે ને પાવરફુલ આવે. કાકા ખાઈ લે ખાઈ લે હાલ.
હવે હુકા દાદા હાથથી થોડો પાવર આવે. ઓય બાપા,
હવે આમથી જ પાવર આવે. ખાવા માંડીને હપ, આપણે જીતવાનું છે.
હું અટ્ટા કટ્ટા જોઉં છું અને આ બધાને થોડોક હું જીતવા દઉં. આજે દસ હજાર તો જીતી જ લેવા છે. હું
આ સાસી મારી સોડા લાયેલો છું, દસ હજાર તો હું જીતવાનો છું. ડર કે આગે જીત હે.
જો મારી આગળ પાવર હોય, કોઈની આગળ નહીં હોય.
હા, ફુ. હવે તો હું જીતવાનો છું નંબરમાં. પાવર આવી ગયો છે, આ બધાને દેખાડવાનું છે. પાવર જીતી ગયો ને.
હું હુકા દાદા, પૂરો લંગડો તો જીતી ગયો.
હા, ઈ બધું તો ઠીક છે, હું તો ઘટો છું, પણ તું શું કરતો તો?
ઓય બાપા, હુકા દાદા, હું છે ને આની લીધે હિંમત હારી ગયો.
હું તો આ મોર થઈ ગયો, એમાં હું એમાં થારી ગયો.
ઓય બાપા,
ઈ બધું તો ઠીક, પણ આ લંગડો છે તો ઈ આ શાનો પાવર હશે?
પાવર હશે પેલા.
દોડીને આપણી પેલા વયો ગયો, બોલો.
હા,
એ લંગડા કેતો તો જા,
આ પાવર તો કેતો જા.
તારી આગળ શેનો પાવર છે એમ.
પાવર શેનો છે?